અને આગળ વાત patan જિલ્લાની કરીએ, જ્યાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે. હાજીપુર, રૂની, કમલીવાડા, કુણઘેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. શંખેશ્વર, નાની ચદુર, મોટી ચદુરમાં પણ વરસાદ વરસ્યો. તો પાડલા, લોલાડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસતા તમામ જગ્યાએ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ. વધુ અપડેટ સાથે સંવાદદાતા ભરત પ્રજાપતિ અમારી સાથે જોડાશે. ભરત, patan જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ.
ચોક્કસથી પ્રવીણી, patan જિલ્લામાં જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી, આગાહીના પગલે 5 દિવસ બાદ જે રીતે ફરી એક વખત patan જિલ્લાની અંદર અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં patan અને તેમજ શંખેશ્વર તાલુકાની અંદર વહેલી સવારથી ધીમી ધારે તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને ધીરે ધીરે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને હવે આ વરસાદ ખેડૂતો માટે જાણે કે આફતનો વરસાદ હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે જે રીતે પહેલા વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાના સાથે જ શંખેશ્વર તાલુકા સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં આગળના ખેતરો હજુ સુધી પાણીની અંદર તરબોળ જોવા મળી જાય. ફરી એક વખત આ વરસાદ શરૂ થતા ખેડૂતો દ્વારા જે વાવેતર કરે છે ત્યાં તમામ વાવેતરના પાક ઉપર હવે સંકટના વાદળો ઘેરાય છે.
જી, આભાર માહિતી માટે.